નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારના ગુડા ગામે ધોરણ સાત પાસ એન્જિનિયર ખેડૂત પુત્રએ ટ્રેક્ટર બનાવ્યું છે. ગરીબ પરિવારના ખેડૂત પુત્રએ વેસ્ટમાંથી બેસ્ટ ટ્રેક્ટર બનાવી પોતાના પરિવારના ગુજરાન માટે સહારો બન્યો છે. છોટાઉદેપુર તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ ગુડા ગામનો ધોરણ સાતમાં ભણેલ યુવકને રિપીટ ધોરણ સાત ભણેલ યુવકને ગામ અને આસપાસમાં લોકો એન્જિનિયર તરીકે ઓળખી રહ્યા છે. નંદુ નામના યુવકનું ગરીબ પરિવાર કાચા ઝૂંપડામાં રહે છે. એક વીંઘાથી પણ ઓછી જમીન ધરાવતા ઘરના સાત સભ્યોનું ગુજરાન ચલાવવું મુશ્કેલ હતું. મા બાપ બીજાના ખે રિપીટ મા બાપ બીજાના ખેતરમાં મજૂરી કરતા હતા તો એક ભાઈ અન્ય જગ્યાએ મજૂરી અર્થે જતો રહ્યો હતો. પણ હવે તેમની આર્થિક સ્થિતિમાં થોડો ઘણો સુધારો આવ્યો છે અને કોઈની પણ મદદ વગર આજે તેઓ પોતે પગભર થયો છે. નંદુએ જણાવ્યું હતું કે તેની ભંગાર બનેલ બાઇકને લઈને વિચાર્યું હતું કે આ બાઇકને એસેમ્બલ કરી ટ્રેક્ટર બનાવે. આ વિચારી તેને કામગીરી શરૂ કરી. તે ભંગારમાંથી જરૂરિયાતવાળી વસ્તુઓ લાવવા લાગ્યો હતો. બાઇકમાંથી ટ્રેક્ટર બનાવવું આસાન ન હતું, પરંતુ તેને અથાગ પરિશ્રમ કર્યો હતો. બાઇકમાં રિવર્સ ગિયર હતો નથી, પણ તેને અલગ ગિયર બોક્સ લગાવી રિવર્સ જતું રહ્યું હતું. રેડિએટરની જગ્યાએ અલગથી ફેન લગાવ્યો હતો અને ખેતીકામના ખેડાણ માટે તેને કલ્ટી પણ લગાવી હતી. છ મહિનાની મહેનત બાદ આજે ટ્રેક્ટર તૈયાર થઈ ગયું છે અને તે હવે પોતાના ખેતરમાં તે ઉપયોગમાં લઈ શકે છે. ખાસ વાત એ છે કે જ્યાં મોટું ટ્રેક્ટર ખેતરમાં લઈ જવું મુશ્કેલ બને ત્યારે ત્યાં આ ટ્રેક્ટર જઈ શકે છે. આસપાસના ખેડૂતો તેને ખેડાણ અને ખેતી કામ માટે બોલાવી રહ્યા છે, જેથી તેને સારી એવી આવક મળી રહી છે.
હે મારે આમાંથી ટ્રેક્ટર બનાવવાનો મારે એ જ વિચાર આવ્યો કે મેં મારા ઘરે બળદ પણ નહોતા અને હું મજૂરી કરવા જાઉં, તેથી મને વિચાર આવ્યો કે હવે ખેતી મારે ઘરે કરવી હોય તો કેવી રીતે કરવી ખેતી. એથી મારે મને વિચાર આવ્યો કે હવે હું ખેતી કરું તો મારે ટ્રેક્ટર છે, બળદ છે, લાવવું મોંઘા પડે. બળદ તો મોંઘા પડે, સાઠ સિત્તેર હજારના જેવા બળદ આવે, એ હું એટલો ખર્ચો કરી શકું એવું નથી. એટલા માટે મારે ઘરે એક બાઇક જૂની પડેલી, તેથી મારા ઘરે સામાન પડેલો જૂનો ભંગાર વેસ્ટ, એનામાંથી મેં આ ટ્રેક્ટર ઊભું કર્યું. મારે લગભગ એક વર્ષ, એક દોઢ વર્ષ જેવું આમાં લાગ્યું.
અત્યારે શું કરો છો? કેવી રીતે કરો?
અત્યારે હું ખેતી આનાથી ખેતી કરું, વાવણી પણ આનાથી થઈ જાય છે ને બહાર કપાસમાં જે ખડ કાઢવાનું પણ કામ ચા આનાથી જ કરું છું ને રોજગારી પણ મળી જાય છે.
કેટલાનો ખર્ચ થયો હશે અને કેવી રીતે વિચાર આવ્યો?
આમ આમાં ખર્ચ લગભગ ત્રીસથી ચાલીસ જેટલો ખર્ચો આવ્યો.
અને આ વિચાર મારે તેથી આ કે ગામમાં મારા ઘરની ખેતી પણ થઈ જાય અને બહાર કંઈ કપાસમાં કંઈ ખડ કાઢવું હોય કે ચાસ તાણવા હોય તોય થઈ જાય.
સરકાર પાસે શું અપેક્ષા રાખો?
સરકાર પાસે એ જ અપેક્ષા છે કે કંઈક મારાથી કંઈક મદદ મળતી કરતા હોય તો સારું.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.